તસ્લીમ મંસૂરીના હત્યારા પતિને સાથે રાખી પોલીસ દ્વારા ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. પરમ દિવસના રોજ વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં આવેલા એકતાનગર ખાતે તસ્લીમ મંસૂરીનું રહસ્યમય રીતે મોત નીપજ્યું હતું, ત્યારે પરિવારના આક્ષેપ બાદ પોસ્ટમોર્ટમ કર્યા બાદ તેવું માલુમ થયું કે તેના પતિ દ્વારા જ તેની હત્યા કરવામાં આવી છે. પોલીસ દ્વારા પતિને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ આજરોજ તે જે આરોપી છે તેને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન બેથી અઢી વાગ્યાના અરસા દરમિયાન જેપી રોડ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને સાથે એફએસએલની ટીમને સાથે રાખીને કરવામાં આવ્યું હતું.
આ મામલે A C P Ashok રાઠવાએ વધુ માહિતી આપી હતી.
તે બીજો તકિયો તસ્લીમના મોઢા પર મૂકવામાં આવ્યો અને પગ મૂકીને તેનું મોઢું દબાવી દેવામાં આવ્યું અને આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો. લાઈવ તેના જે દ્રશ્યો છે તે અમે આપને વડોદરા શહેરના શહેરીજનો છે તેમને પહોંચાડી રહ્યા છે. ત્યાં સૂતી હતી અને તકિયો છે ત્યાં મારો છે અને આ પ્રકારે આમ જોઈ શકો છો, તકિયો જે છે એમાં બતાવી રીતે ગળે ટૂંપો આપીને બે આંટી મારીને આવી રીતે દબાવી અને મોતની ઘાટ તસ્લીમને. પોલીસની અત્યાર સુધીની કામગીરીથી તેઓ સેટિસ્ફાય છે, પણ જે લોકોની ઉપર તેઓ દ્વારા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે તે લોકોને પણ બોલાવવામાં આવે, તેઓની પૂછપરછ કરવામાં આવે. આ ઘટના જાવેદ મુજબ કરવામાં આવ્યો હતો કે અમારી બહેન સાથે અનિચ્છનીય બનાવ બન્યો, પણ
અ, જે અ, ફરિયાદી છે એમના જણાવ્યા મુજબ કે એમના જે દીકરી છે એમનું મૃતદેહ છે જેપી પોલીસ સ્ટેશન વિસ્તારમાં, તાંદલજા વિસ્તારમાં, એકતાનગરમાં અ, શંકાસ્પદ હાલતમાં મળી આવ્યો હતો. અ, શરૂઆતમાં જ જે તે દિવસે છે એક્સિડેન્ટલ ડેથ, અનનેચરલ ડેથ દાખલ કરી અને અ, રાત્રે જ પીએમ માટે મૃતદેહને છે પીએમ રૂમમાં મૂકી દેવામાં આવ્યો હતો. અ, શરૂઆતમાં જે સિમ્ટોમ્સ જણાતા હતા કે અ, એને કોઈ પણ જગ્યાએ થ્રોટ છે એ બેસી ગયેલો હોય એવું બહારથી દેખાતું નહોતું અને અ, બીજા કોઈ સિમ્ટોમ્સ એવા લાગતા નહોતા કે એનું કોઈક સ્ટ્રેન્ગ્યુલેશન થયું હોય. તો અ, પછી એ પછી પીએમ રિપોર્ટ કરતાં પીએમમાં જાણવા મળેલ કે એનું સ્ટ્રેન્ગ્યુલેશન જ થયેલું છે અને ગળું ઘોટાવાના કારણે એનું મૃત્યુ થયેલું છે. તો એ પછી અ, એના જે વાલી અ, વાલી છે એની ફરિયાદ લઈ અને એકસો ત્રણ મુજબની અ, ફરિયાદ લઈને આગળની કાર્યવાહી કરવામાં આવેલ હતો.
સર, એમના લગ્ન ક્યારે થયા હતા અને શંકાની વાત છે કે પતિ પત્ની પર શંકા?
હા, પૂછપરછ દરમિયાન અ, જે આરોપી છે એનો પૂછપરછ દરમિયાન જાણવા મળેલ હતું કે આ જે અ, ફરી આરોપી છે એના લગ્ન છે આજથી સત્તર વર્ષ પહેલાં મરણ જનાર સાથે થયેલા હતા અને નવાપુરાના રહેવાસી હતા. અને આ જે પતિ છે સતત શંકાશીલ હતો કે ભાઈ આ મારા વાઈફ છે એમનું કોઈ જગ્યાએ કંઈક ચાલી રહ્યું છે, એવી શંકાને કારણે કે એને આડા સંબંધો હોવાની શંકાને એને સતત શંકા રહેતી હતી. અને કાલે તે દિવસે પણ એને લઈને એની બોલચાલ થઈ હતી અને આવેશમાં આવી જઈને આણે એનું દુપટ્ટાથી ગળું ઘોટીને મૃત્યુ નિપજાવેલ હતું.
શંકા ના ઉપજે પોલીસને એટલા માટે આરોપીએ કોઈ તરકટ રચ્યું હોય કે
હા, આરોપીએ જે તે વખતે છે એના જે બંને દીકરાઓ છે એ બહાર રમતા હતા. એક મોટો દીકરો છે ચૌદ વર્ષનો છે, બહાર રમતો હતો અને જે તે વખતે એણે એમ કર્યું કે પછી ઝઘડો થયો, એને ગળું દબાવી અને ત્યાં પછી એને સુવડાવી અને ત્યાંથી નીકળી ગયો. અને પછી પેલો એનો બાળક છે, જે છોકરો છે, અંદર આવ્યો અને આવીને પછી એના માતાને જગાડવા જતાં એ મૃત હતા. પછી એના પિતા ત્યાં આવ્યા તો એને અલગ અલગ હોસ્પિટલમાં લઈને ગયા, જોકે ખરેખર મૃત્યુ જ પામેલા હતા, પણ અલગ અલગ હોસ્પિટલમાં લઈને ફર્યો જેથી કરીને કોઈને શંકા ના જાય.